પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં નેત્રંગ તાલુકાના જીન કમ્પાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ હતી જેમાં મોટી સંખ્યામાં કોલેજ શાળા અને ભરૂચ જિલ્લામાં કલેક્ટર તુષાર સુમેરાએ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ પ્રજા જોગ સંદેશ જણાવ્યું કે પ્રજાસત્તાક પર્વ આ પાવન દિને નેત્રંગની આ ધન્ય એવી ઉપર અનેક નામી અનામી સ્વાતંત્ર્ય સ્વાતંત્ર્યના ચણોમાં વંદન કર્યા હતા સાથે તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા વધુમાં તેમણે ઉમેરતા કહ્યું હતું કે વર્ષોથી ગુલામ રહેલા દેશ સર્વભૌમ સમાજવાદી બિન સંપ્રદાયિક લોકતંત્ર પ્રજા સત્તાક તરીકે સંસ્થાપિત થયો ત્યારે આ મહાન દેશના લોકો આ દિવસે ગુલામી તથા રૈયતમાંથી નાગરિક બન્યા અને તેઓને બંધારણ થતી સામાજિક આર્થિક અને રાજકીય ન્યાય સાથે વિચાર અભિવ્યક્તિ માન્યતા ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા પ્રતિષ્ઠા અને તકની સમાનતા પ્રાપ્ત થઈ છે નેત્રંગ તાલુકાની વાત કરતા તેમણે કહ્યું હતું કે બે હજાર તેરમાં અલગ તાલુકો બન્યા બાદ તેનો ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે નેત્રંગ તેમજ આજુબાજુનો વિસ્તાર પ્રવાસીઓને આકર્ષવા માટે પ્રવાસન સ્થળ બને તે માટે જિલ્લા વહીવટી તંત્રનો હંમેશા પ્રયત્ન રહેશે આ પ્રસંગે જિલ્લાના વિવિધ સરકારી વિભાગોના ચૌદ જેટલા ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા જેમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલ અભિયાન પ્રાથમિક શાળા વિભાગ દ્વારા ચંદ્રયાન લીડ બેક ભરૂચ અંતર્ગત આત્મનિર્ભર ભારત જન સુરક્ષા મહિલા અને બાળ વિકાસ વિભાગ અને ખાસ મતદાન જાગૃતિ અભિયાન જળ જાગૃતિ અભિયાન જેવી વિવિધ થીમો આધારિત ચૌદ જેટલા ટેબલોએ લોકોને આકર્ષિત કર્યા આતંકે પ્રથમ શ્રેષ્ઠ પ્લાટૂન ટેબલો તેમજ રજૂ કરવામાં આવેલી કૃતિઓમાંથી પ્રથમ શ્રેષ્ઠ કૃતિઓને ઇનામ આપવામાં આવ્યું હતું વધુમાં કલેક્ટરના હસ્તે નેત્રંગ તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટ ફાળવણીનો ચેક આ પ્રસંગે જિલ્લા આયોજક અધિકારીને એનાયત કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદમ મનસુખ વસાવા જિલ્લા પંચાયત પ્રમુખ ધારાસભ્ય સર્વે ઈશ્વરસિંહ પટેલ અરુણસિંહ રણા રમેશ મિસ્ત્રી રિતેશ વસાવા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો હોદ્દેદારો વાલા ભૂલકાઓ વડીલો નાગરિકો અને આગેવાન પદાધિકારીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને માણ્યો હતો આપ્યા છે અને ખૂબ પોતે અહીંયા આખા ભરૂચમાંથી વહી અને આશીર્વાદ આપ્યા છે એ ભરૂચ માટે આજે પણ

માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વ ડે આ સરકારમાં ખૂબ સરસ રીતે ઉદ્યોગો માટે ઈઝ ઓફ ડૂઈંગનું બિઝનેસ વાતાવરણ પૂરું કરવામાં આવ્યું છે ઇઝ ઓફ doing બિઝનેસ મિત્રો એ ઇન્ટરનેશનલ એક ક્રાઇટેરિયા છે કે કોઈ કોઈપણ વિસ્તારની અંદર આવો અને ધંધો કરવા માટે તમારી સરળતા કઈ છે તમે કોઈ વિસ્તારમાં પ્રવેશો તમને સુવિધાઓ મળે છે તમને એક સારું વાતાવરણ મળે છે મને એ કહેતા ખૂબ ગર્વ થાય

પાયો છે ભરૂચગિરી જિલ્લાનો એક શહેર છે અને મને ખાતરી છે કે જ્યારે બે હજાર સુડતાલીસમાં માનીય પ્રધાનમંત્રી શ્રી ના ડ્રીમ નું ભારત જ્યારે આપણે જોઈતા હશું જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી એ જે અમૃત કાળમાં સ્વપ્ન આપ્યું છે આપણે સો વર્ષનું એ સ્વપ્નનું ભારત જ્યારે જોતા હશુ કે ભરૂચ એમાં પાયાનો પથ્થર હશે અને એની ઇમારત નો દિવસ સેચ્યુરેશન કરવાના ધ્યેય સાથે નીકળી માનનીય પ્રધાનમંત્રી શ્રી એ ભરૂચમાં જ કીધેલું કે જયારે ના એફોર્ટ ને અપનાવીએ ત્યારે વાલા ધવલા ની સ્થાન જ ના રહે જયારે જે લાયક છે તમામ ને આપણે લઈ લઈએ ત્યારે કોઈને મળ્યું કોઈને ના મળ્યું એની વાત જ ના આવે કોઈ કોઈ આગળ છે તો એને મળ્યું કોઈ પાછળ છે તો ના મળ્યું એ વાત જ ના આવે તમામ ને સેચ્યુરેશન થી મળે એવી આ દેશ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા ભરૂચમાં તમામ ગામોમાં તમામ વોર્ડ માં નીકળી અને મને એ કેતા ગર્વ થાય આપણી પાંચસો પિસ્તાલીસ પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયતો માંથી જયારે નીકળી ત્યારે ત્રેસઠ હજાર થી વધારે લોકોને આપણે આરોગ્ય સુવિધાઓ વિકસિત બાંધ સંકલ્પ યાત્રા થકી આપી શક્યા Thank <laughs> you.